હું કહેતા હતા?
કઈ ગયા હતા તમે? ચાલો.
બોલો, કહેતા હતા, હજી બોલો કો. હું કહેતા હતા હમણાં? એવું કહેતા હતા કે છે ને, હું જીમ નહીં કરતો હતો એના પહેલા છે ને આ જગ્યા આટલી હતી, જીમ કર્યો ને તો આટલી થઈ ગઈ.
જેમ કસરત કરવાનું તો શરીર આમ થાય કે નહીં?
ઓકે, તો હવે 4 વાગે શ્વેતાંગ ઓફિસ જવા નીકળી રહ્યા છે.
તારું બ્લોગ ચાલતા રહ્યા તો મારે નોકરી કરાવે.
તો અહીંયા આપણી ચા બની રહી છે, ઉકળી કે નહીં જોઈ લઈએ. વાતમાં ને વાતમાં ચા પણ ઠરી ગઈ. ચલો, હવે બપોરના વાગ્યા છે 4:30 અને આપણે પીશું ચા. શ્વેતાંગ, આજે ડિનરમાં શું છે?
આજે છે ગરમા ગરમ હાંડવો.
અને?
અને ચટણી, સોસ, પાણી.
હાંડવો થોડો બળી ગયો છે, પણ બળેલો બી શ્વેતાંગને અને મને બંનેને ભાવે છે. વૈષ્ણવી મોબાઈલ ઓલવેઝ. એટલે નિહાર હવે ઉઠી ગયો છે. તીખો છે? કેવો છે? મને થોડો તીખો લાગ્યો.
બરાબર.
એક હાંડવો અહીંયા બનવા મૂકેલો હતો અને એક અમે ખાતા હતા. જોઈ લઈએ બની ગયો છે કે નહીં બન્યો. ફેરવી દેવો પડશે, નહીં તો આ બી પેલાની જેમ દાજી જશે. દગલો, લે લે દગલું. ध्यान खेल रहा है वैष्णवी के साथ. વૈષ્ણુ.
છી.
અમને બહુ વ્લોગિંગ કરતા નથી આવડતું, એટલે જેવું હોય એવું વ્લોગિંગ થઈ રહ્યું છે.
ગાંડો.
We are learning. એ કેમ મારે છે ભૈયાને? દિહાન, no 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 no, Dihan.
तो गाइस, अब सोने का टाइम हो गया है. ચલો, હવે અમે સુઈ જઈશું, હે ને દિહાન? દિહાનને ઊંઘ નથી આવતી. એને ઊંઘાડતા હજી એક કલાક થશે અમારા. અને વૈષ્ણવી બાર એઝ યુઝ્યુઅલ. यहाँ पे ગોળ आ गયા. કેટલાનો છે કિલો?
ઢીંગો આવ્યો છે, ઢીંગો.
હા.
દિયાન, દીદી આઈ, દીદી આઈ, દીદી.
વૈષ્ણવ, કેમ રડતી હતી તું? વાગ્યું? શું વાગ્યું?
વૈષ્ણવ, વાગી ગયું મારા ઢીંગાનો, મારા ઢીંગાનો વાગી ગયું છે. દિયાન જોયે છે તે કે દીદીને લઈને ફરે છે, ડેડી મને નથી લેતા. હા.
તો ગાઈઝ, ચલો, કાલે મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.